મારા હારા રસ્તા એની હારો મને સરપંચ બનાવ્યો તો કોટનના રસ્તા ભર્યું, કોટનના દાડો જ ના થાય કોઈ દાડો. આ નકરું પાણી ભર્યું હોય. આગળ ખબર પડે જાય કરતા ને
કાકા.
કોણ?
ચા ચા મેલીને જતા રહ્યા હતા?
કોણ રે?
તમારો છોકરો.
અરે છોકરો તો ઘરે બેઠો, હું ઘરે બેઠો આવ્યો ને.
હું શું તમારો છોકરો? તમારો
ચા તો મારો છોકરો લે.
હા.
તું બીજો લાગે ભાઈ કઈ ના આવે તું ઘરનું હે જ નહીં. ભલે આ છોકરો આવો ભલે બાર બે કરતા.
હું તમારો છોકરો.
તું મારો છોકરો ભાઈ જા તો જા હેતો નહીં મારો છોકરો સરસ બેસો. અરે કશું નહીં, મારો છોકરો નહીં તો તમારે
એમ મને કહેતા તો એમ કે તું મારો છોકરો નહીં કે.
તમારે ના સાહેબ, મારો છોકરો હે જ નહીં પડે ભોળું. મારો છોકરો ઘરે બેઠો હોય.
હું એમનો છોકરો.
તો એમને એમ નહીં કહેતો હોય.
હા સાહેબ, વાત સાચી તમારી, એમ નથી કહેતો કે મારો છોકરો હે જ નહીં, મારો છોકરો ઘરે હે ને.
ભૂલકણા લાગે.
ભૂલકડો આ જ છે સાહેબ. હું તમારો છોકરો, તમારો છોકરો નહીં તમારો, નહીં તો મારો હરુપાલ લઈ જાઓ છોકરો કરે ઘરે.
પણ ચાર ના આઈને બે આવીને જતા રહ્યા. ના, હું તો એમનો જ છોકરો.
તો પછી જાઓ ને.
જા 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 જા, તું ભાઈ મારો છોકરો નહીં જા.
અરે આ છોકરો તમારો હે, લઈ જાઓ.
અરે ભોડું તમે ખોટો ખોટને બનાવો.
હવે લઈ જાઓ, તમારો છોકરો જ છે. બે ત્રણ દાડા બે ત્રણ ચેક કરવા આવીશ, નહીં હોય તો જેલમાં નાખીશ.
હા હા, સારું સાહેબ.
આ બે ત્રણ દાડા ચેક કરવા આવીશ.
સારું સારું સાહેબ, ફટાફટ
હા, જો એનો એ બાઈક ક્યાં લઈ જાઓ છો?
સાહેબ. અરે સાહેબ, તમે ના કીધું લઈ જાઓ એટલે મને એમ કે બાઈક
તો છોકરાનું કીધું.
છોકરાનું કીધું.
મને એમ કે સાહેબ બાઈકે લઈ જાઓ એટલે.
ના, જો એનો.
હા, સારું સાહેબ.
હા, એક જાગરો. મારા આવે છે, હા.
હા.
એમનો ને એમનો મારો છોકરો નહીં.
એનો છોકરો
આ તો આમાં કરી ગઈ.
આ લગ્ન તો હારું ડોકું વર્યું છે. પાને ગમે તેમ કહી દો કાઢવો તો હે જ મારે. કાઢ્યો એટલે મૂકું નહીં કાઢ્યા વગર.
કાકા, પેલો મગ્ન મન મારે હે.
શું હે બેટા? હે મારે હે બે એટલા એ કરે મારે તો ખરો જ ને. તું લપુ લીધું જ ત્યાં કઈ કર્યું તો
મેં ચાલ આપતું લીધું મેં. હું કા એવો સીધો છોકરો.
હારો કે બજાર જતા હોય સફર લેતા આવા.
હેડો મને તમારે જે લેવાનું હોય. હેડો.
અને શું કે ઓલા કેલા હા, કારા ફૂટ કારા હેડ.
કાળા ફૂટ.
આજ તો આને ગમે તેમ પણ બજાર મૂકીને આપવું હોય. હા, આજ મૂક્યા વગર ના હોય. આને હે ને આજ બિહારી જતો રહ્યો બજારમાં.
શું કાકા મન મન મનમાં બોલો ના?
હા, કશું નહીં બેટી, ઓલો આપણે શું કહેવાય બેગ ફૂટ ચેક ફૂટ કારિયા ફૂટ એ લેવાના હે એટલે હું તને બિહારી જોઉં તો બે હજી હું લેતા આવું.
કાળિયા ફૂટ. હા.
આપણે સંદાબાની ઓલું છે ને ઓટો, અહીંયા બે હજી ઓટા ઉપર બે હજી હું બજારમાં જઈને લઈ આવી રહ્યો. સારું સારું, તું હવે એમ કર, આ ઓટે બે આય કણે અને હું બોલે મારે સારું હેડો હું લેતા આવું. આ તો આને મૂકીને જતો મારે એમને બરોબર બજારમાં લઈ.
મારા કાકા કેટલા હારા. મારા કાળિયા ફ્રૂટ લાવે. કાળા ફ્રૂટ લાવે છે આજ તો મારે.
એ બા, એ બા, ઉભા રહો. ક્યાં યાર આ છોકરો જાય તો?
હા, છોકરો દુકાને મૂક્યો હે ને.
કાકાની દુકાને મૂક્યો.
બીડી લેવા દુકાને હું ઘરે મૂક્યો કે બીડી લઈને ઘરે આવજે. મેં કીધું અમારે ભાઈ હે મોટા એમના ઘરે જાતા હું બીડી લઈને આવજે.
હા, અને તાય રેટો નહીં મેં કીધું ને.
ના ના સાહેબ, રેઢો નહીં મૂક્યો, મેં બીડી લેવા મૂક્યો દુકાને.
બીડીઓ ચાઈ, બીડીઓ ચાઈ દુકાને.
હા, આગળ રહીને મૂક્યો હે.
હેડો તો દેખાડો તો.
હા, તો બતાવો હેડો અમને.
હે મારા સાહેબ ને ખબર પડી ગઈ લાગે કે આ મૂકીને આ લાગે જઈશ.
હે કાકા, હેડો હેડો.
હારું હેડો.
હેડો, જવા દો.
હેડો.
ચલો.
હારો બે સાહેબ, તમે બેસો સાહેબ.
જોજો તો બતા.
ઉતર તો ના આવે ના કે હા.
હા સાહેબ, ના ઉતરું ના ભોળો ઉતર્યા નહીં તમને મારા
જવા દો.
વાહ, તો ના મારી જાય.
ઉપર. જાઓ તો આગળ જાઓ તો. હા હા, હારો હારો જો આ ક્યાં આગળ હારો. બીડી લેવા મૂક્યો, મારો ના બેસી ગયો આજે.
ખમો તમે, ખમો તમે, ઘડી ખમો.
આયા મારા કાળિયા ફ્રૂટ લાયા.
હા, બીડીઓ લેવા ગયો તો?
મનકાને મિલ્યો તો.
તો આ તાર કાકો કે બીડીઓ લેવા મેલ્યો છે ને છોકરાને.
ત્યારે બાટી બીડી લેવા તો મૂક્યો દુકાને ટેલિફોન.
ના, હું એમ કીધું કે ફ્રૂટ લઈને આવો. હું આમ ના આમ ગલતો જ ના.
અરે સાહેબ,
શું કહેતો તો? આ ડોહાને રેટો મેકી દીધો છે છોકરાને.
ના સાહેબ, એવું નહીં, મેં એવું નતું કીધું. મેં કીધું કે તું બીડીઓ લેતા આય, અને હું ઓલા ઘરે આવું.
તો બીડીયું ક્યાં હે?
હા પણ સાહેબ, સાહેબ ભૂલી જાય હે પણ તો.
ઈ ના પાડે રો.
અમે ફ્રૂટ લેવા જતા હતા, આમ દુકાને ક્યાં જતા હતા અમે?
હું તો ફ્રૂટ લઈ જાઉં સાહેબ, હું તો મારા ભાઈ ઘરે.
હા, છોકરો કહે કારી ફ્રૂટ શું ઓલું કારી બારી ફ્રૂટ.
કાર્ય ફ્રૂટ આવે આવડું.
અરે સાહેબ, એને તો ભૂલી જાય એ શું કરવાનું મારે? બીડી લેવા મૂકે તો હવે કાર્ય ફ્રૂટ ટેલિફોન બીડી કીધી મેં.
ભૂલકણા અહીં છે હો. મને કઈ ક્યાં કાર્ય ફ્રૂટ લઈને આવ.
છોકરાને નક્કી રેટો મેલ દીધો ને હોય આ ડોહાએ.
હા હા, મારા હારો ભેગો રહીને મરાવશે ખરો લાગે એવું મને. આ સાચું ના બોલે તો બસ ને મારા બેડા ફાટી જાય, બીજું કશું નહીં.
હવે મને લાગે ડોહ બંધ ઓલી આલવું પડશે.
હવે હવે પડશે હા.
હવે
અરે સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ. અરે મેં રેઠો ત્યાં મૂક્યો સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
હો.
હેડો હું જઉં હો.
બે હજાર થયો હે ભૂલ.
હા સાહેબ.
હાલદર ને ભૂલ થઈ અને છોકરો ચાહે રેટો પાર્યો એટલે તમારા બેડા લાલ હશે.
હા સાહેબ.
અને હું કાયમ ચેક કરવાઈશ હવે, બે દાડા ની હવે કાયમ ચેક કરવાઈશ.
હા હારું સાહેબ, હારું તો કામ આવજો. હું આ લઈ ગયો હો, હાચી આવજો સાહેબ હો, આવજો.
હા.
એ હારું, ચા પાણી કરવા આવજો કોક દાડો.
હા. ડોહાના બેડા નો પડશે મને એવું લાગે રહ્યું.
હા, ડોહો ને શેતાનો ધંધા કરે આપણે, જાવ તો.
હોવે, માટે પછી હવે આપણી રીતે આપણે જોવું પડશે. હા.
રાધનપુરના રોડ ઉપર બે ડેડકાનું મોત. આ જીવન છે સમાચાર લાવે છે કે બે કરોડી દિવાલ ઉપર પડતી નીચે પડવાથી મોત. આવા નવા સમાચાર હોતા હશે કે બીજું શું હોય આમાં? હા, કંઈક સમાચાર લાગે.
હો ગોપાલ, અરે ગોપાલ, શું કરે હે?
આ આમાં એક સમાચાર વાંચતો તો આ કાગળ જો, આ આજના તાજા સમાચાર.
તો સમાચાર
શું શું હે જો જો હોય.
આ ગરમીનું મોત ને ડેડકાનું મોત આવા
આ બડા કરોડિયો મટી જવાય.
પણ નાના કંઈક બીજા સમાચાર હતા, આમાં 1 કરોડ નું કંઈક હતું. જાજુ હારું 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 હારું.
શું હતું? આ શું છોકરા વાળું શું હે?
હા રહ્યું, જો વાંચો તમે.
આ છોકરો ગોતવાનું 1 કરોડ રૂપિયાનું ઇનામ. હે? છોકરાનો ફોટો આવે?
હા, એ જોયો તમે?
હા, મારા ખરીદો ઈ જ તારે 1 કરોડ રૂપિયા પડાયેલું હવે. ના ના, મેં જઈ જોયો નહીં ભરું એને ચા ભાયો જઈ.
તો હું ગોતો જવું ને તારે 1 કરોડ રૂપિયા ઇનામ હે.
હારો તો જાઓ તમે ગોતતા જાઓ, હું ઘરે જો હેડો હવે વરસાદ પાણી નો.
જવું ને ચા પાણી પીને જાજો.
ના ના ના, હવે હું જઉં ઘરે.
હા હા, હું એ જવું તારે છોકરાને ગોતો ને 1 કરોડ ઇનામ હે, આપણે ભૂલાવો કા.
હા, જતો રહ્યો લાગે સાપ મોકલી લાય. હવે હું જઉં સાપા જોડે. હા, તમારો નંબર તો આલી લો હે મારા બેટા, ફોન કરું. 1 કરોડ નું ઇનામ હે. 95782 6800. હલો, કોણ બોલો? હા, હું હરખો. હોવે, તમે કોણ? હે, આ એ હતું સાપામાં જોયું તું મેં કે છોકરા ગોતવાનું 1 કરોડ નું ઇનામ, એટલે હોવે હોવે એમ તો હેન મારી જોડે. હા હા, પણ 1 કરોડ મળશે? હા ને? હે, એમ મળશે ને 1 કરોડ? હા હા, તો આવી જાઓ. આપડે ઓલું શું કે કે અમારે રાધનપુર તાલુકો અને ઓલો પાછા પાછા શું કે પાછા પાછા ઈ એના શોરૂમ જોડે આવી જાઓ 1 કરોડ રૂપિયા લઈ. હા, એટલે ભાઈ હું તમને છોકરો મારા ઘરે મળી જાય તમને હો. એ હારું, ભલે હેડો. એ હા, અહીંયા આવીને ફોન કરજો મને, એમ ભૂલી જાઓ તો. એ ભલે, એ હારું હારું હો. એ હા, મારા દીકરાનું મેળ આવી ગયો. બાકી આખી જિંદગી બેઠા બેઠા કાઢું મૂળ મારો છોકરો તો નહીં ખૂટે. હવે આ ચોટી આયા, ચોટી હારું કરી લાયો. સાહેબ શું જવાબ દઈશ પણ એ? હે, હું એને કહી દઈશ તો સાહેબ ભણવા માટે બહાર મૂકી દીધો મેં એને. હા, કે ભાઈ સાહેબ મારા ઠેકા ભાગી નાખશે. ઓ મારા આશી છોકરા વાળી લુગડા લુગડા લાવ્યા નાજી દીધા છોકરો. લે બટી લે, તું શું કરવા કરે?
બેઠો છું. આમાં શું લાયા?
આ લુગડા લાવ્યા તારા લઈ લેજો, બે જોડી લુગડા મોજા ને એવું બધું, એ બંડી ને એવું.
પૈસા કઈ લાયા તમે? મારા બાય નડી શકશો ને મને?
હા બટી, પૈસા તો મારે એક જોડા લેવા હતા એટલે. હે હા, તું હવે જા બેઠો ઘરે હેડ, ઘરે આપણે હેડ, તું નહીં તું તૈયાર થઈ જાય. આ રખા રખા કરે આખા ગામમાં.
બસ બસ, તારે કઈ લેવું હોય ને હવે?
હવે બાઈક સ્પ્લેન્ડર.
શું લેવાનું તારે? અને બીજું કઈ?
થાર કારી.
થાર કારી આવે, કારી ઓલી તારા જેવી રહી કારી.
હવે
હે
હું પણ કાકા તમારા કરતા થોડા, પણ તમે શું
હારો હારો થારે લઈ દી રે, બાઈકે લઈ દી હતા તું હમણાં પછી ઓલા મહેમાન આવે એટલે ચા પાણી કરાવજો. અને જા મારો ઓલી પાલો ભરતા જા. હા, મારા થાર ને એક લઈ લઉં ને એક બાઈક ને લઈ જલસા કરે. આપણે 1 કરોડ રૂપિયા આવવાના છે ને, અમે શું વાંધો હે?
લો કાકા.
હા લાય. અને ઓલો તારો ભાઈ બીજો ત્યાં ગયો ઘરે આદી હું એને તું તો હે જોજી ધ્યાન રાખજે, જતો ના રે.
એ તો ઘરમાં હું તો હશે. હવે હા, નહીં જાવ તો પકડીને ખાણા મૂકી દીધો.
હા હા, લા પાલો મૂકી જાય ફટાફટ. હા, મૂકી ના દીધી.
કાકો પણ કઈ પૈસા લાવે કંજૂસીઓ આટલા બધા? ચોરી બોરી જ નહીં કરે ને? તમારા બૈડા તૂટશે, એના તો તૂટશે તૂટશે ભેગા.
હાલો હાલો, છોકરો આજ તો 20 વર્ષ પછી હું મળીશ. કેવો થઈ ગયો હશે, ચેવો કાર્યો થઈ ગયો હશે, ધોળિયો હશે કે ખબર નહીં હવે. હવે મળું ત્યારે ખબર પડે. છત્રી લાગે આમ રાખ, હું પલળું હું પૈસા છે ને આલું હું. આ જો, એ તો દોરિયા ફોરિયા. આ હવે ગારા મેળવું પડે આટલા પૈસા ઉપર હોય તો બોલો. હવે આવા તો કઈ આવે નહીં, સાધન બાધન ફસી રહે, લોચા લાગી જાય.
કોણ આવ્યું કાલ?
હાલ જ લાગે.
હા
છત્રી બત્રી હવે ઓલું રાખો, હેડો, આવી ગયા આપણે. હા, હરખો બા તો
હા, તમે ઓલા બહારથી આવે હતા? હા, હરકો બા મુ હો બા.
એમ હું બા છે ને તમને બા જેવો દેખાવ તો ભલે બા જેવો ના એવું કઈ આજે ના થઈ એટલી.
હા, એટલે અમારા ગામડાની ભાષા એમ કે એમ. હા સાહેબ, સાહેબ,
હા,
હા, પાણી લોટો ભરતા આવજે છોકરા.
આ કેવું રાખો તમે?
હા, ભોડું હમણાં ચોમાસાનું થઈ ગયું.
હું આવો હાલતો જ નહીં માં.
આવતા રહો, આમાં કાં રહો. લાવો થેલો લાવો.
ઠેલો નહીં, ઠેલો નહીં, ઠેલો નહીં. પેલો છોકરો, અમારો છોકરો.
હા સાહેબ, પેલા પાણી તો પીવો, ચા પાણી કરશો કઈ?
લો લો.
હા, ચા પાણી તો નહીં, હવે ખીચડી પીવા ડાયરેક્ટ.
લો પાણી પીવો, પાણી. તમે તો પાછું બહાર રહેવાના એટલે.
હા, આ આવા ક્લાસમાં
સાહેબ, અમારા ગામડામાં તો આવું હેડે યાર.
તમે યાર કરી ને
હવે તમે એક તો વિદેશમાં રહેવાના, કાચના પાલામાં પાણી પીવા વાળા, અમારે આ સ્ટીલના હેડે.
જો આ આમાં ચડે ના પડે પાણીમાં આવી કેવા કેવા કપડા પહેરી લાયા તમે?
સાહેબ, અમે ચરણ આજે જો તમે રૂપિયા આલો તો પણ કઈ સારું કરાવી લાવી. પૈસા પૈસા બીજી વાત ના હોય, પૈસા આલો.
હા, 1 કરોડ રૂપિયા લાયા. હા, આમાં જ પડે.
હા ને
આ બેગમાં રહેજો.
જોયું, 1 કરોડ રૂપિયા મળી જાય આપડે ઓલાને આપી દઈએ. એમનો છોકરો ઈ જોઈ.
હે,
અને સાહેબે મને હરુપાળો ભટકાડ્યો કે ના તારો હોય, એ ગાંડો એવો હોય ને તો મારી સાહેબ તો આપડે કહી દઉં બારે ભણવા મૂકી દીધો એને.
તો પછી સાહેબ આવશે, તમારું શું કરશે?
એ સાહેબ નહીં આવે તો હું કહી દઈશ સાહેબ. હા સાહેબ, છોકરા હાકે જા બોલાય એમને ફટાફટ.
બોલો બોલો, તમે બે હો.
તું તો બીજી શાંતિ. હા ભાઈ સાહેબ, તમે મોટા માણસ કરો ને એટલે.
હા, હેલો.
આ તમારો છોકરો ને? બે જણા કરતા.
અલગ લાગે દેખા.
હા, તમારા જેવો વિદેશી.
એક મિનિટ, એક મિનિટ. આપણી પાસે નકલી તો નહીં ને? આ પૈસા લેવો એટલે બધું થાય આ કામ.
ના ના સાહેબ, તમારો જેવો
હે?
લેબુટી.
લેબોરેટરી કરા લેજો તમે દઈને છે. તમારે જેવો વિદેશી જો વિદેશીમાં ચોટલી રાખે ને.
હા, ચોટલી ના માનતો પણ
ના, એ તો વિદેશી એ તમારે જેવો.
પણ બાલ મોટા હતા, પોતે ઓળખતો.
તું ઓળખે મને? કોણ હું?
હા તો
કાકો.
જીઓ કાકો.
તમે મારા કાકો.
પપ્પા તો હું બા કાકો છે ને હું તારો.
મારા કાકો તા હે.
એ તારા પપ્પા આયા તને લેવા, તું ખોવી ગયો તો ને.
મને તો હા ભૂલી ગયા છું અને મેમરી આવી. હા હા હા, બાલ બાલ ચેવા કર્યા?
આ જોયું, આ ભૂલી ગયેલો આ રહ્યો. આ આવી રીતના મારી વાયા થઈ ગયો હતો, સમજો.
લકણો તો લાગે છે, હા, ગોંડા જેવું તો.
આ લઈએ એટલે પતિ આપણે કરોડ મળી જાય. બોલો સાહેબ.
છોકરા મેં નિશાની કરી દે, મારે ચેક કરવું પડશે નિશાન.
હા તો વાંધો નહીં સાહેબ, નિશાની ચેક કરી લે તમે.
ઈશાન ચા.
હા, એક મિનિટ, એક મિનિટ, જોવા દે. અત્યારે તો પૈસા લેવાની બધું થાય હે. ચેક કરવું જરૂર. 1 કરોડ નો મામલો હે. હા
દોઢિયા કારું ટપકું કઈ તું શું સાહેબ?
હા, નિશાન તો રાખવું પડે તારે છોકરા. મારા યાર હું કરોડપતિ નો થયો ને કે પૈસા વગર મારે ઘરે
હા, દોઢિયા તને ટેટુ દોઢિયા ટેટુ દૂર આવી તું નહીં?
ટેટુ દોરાવે છોકરા યાર, બધા ટેટુ દોરાવે તો આવે.
ના.
આ તો ખોલી ના બતાવે, પાસે ફસાઈ ગયો આપણે.
હા, એટલે તમે આ પેલા નાનપણમાં નિશાન કરીને આવી ગયો છે, ખોઈ જાય તો કરતો.
એવું જ લાગે.
હા, સમજી ગયા તમે હવે.
સારું સાહેબ, હેડો તમે નેકરો, વરસાદ વધી જાય પેલા પણ નદીઓ આવી જાય કે અમારે નદી બહુ હોય.
હા હા, ઝટિયા બટિયા કપાવવા પડે કેવા કે.
એ તમે રાધનપુર માં જઈને કપાવજો હતા જાઓ, નેકરો, વરસાદ આવે છે, પાણી પાણી થઈ જાવ, પણ નેકરે તમારી ગાડી નહીં નીકળે.
હા, હાલ છોકરા, હાલ આવે
લાવો પૈસા
પૈસા પૈસા.
તારે તો ગાડી બે હાલ વીઆઈપી.
પૈસા પૈસા.
પૈસા ક્યાં ગયા પૈસા આપડા?
ઉવ્વ. નેકરો નેકરે જાય તો હારું લા સાહેબ આવે એ પેલા અહીંથી પૈસા લઈને.
તોડી હુડું આપણે ઘર બાર મૂકી.
તમારા પૈસા બરાબર.
હે, ઈ ગણવાના ના હોય પછી ગણશું મશીન લાવી.
કેટલા?
આવજો સાહેબ.
હા હા,
ભલે આ તારા પપ્પા મળી ગયા. આવજો છોકરા, કોક દાડો આવજો નથી.
હા, ઝટિયા 1 લાખ રૂપિયા લઈને પેલા બાલ કપાવવા પડશે અને વીઆઈપી કરાવવા પડશે છોકરાને લાગે.
હેડો. હા, આવજો સાહેબ.
અમારે છોકરા જેવો કંઈક લાગવો પડે તો એ ગાડા જેવો લાગે. કેવો થઈ ગયો હે બાર રહી.
જો મેળ આવી ગયો આપણો પૈસા લઈ જ્યાં સાહેબ એમનો છોકરો લઈને. હવે આપણે પૈસા લઈએ, આપણે બીજા દુબઈ ને બેંગ્લોર ને ફરી આવ્યા તો નવા નવા લુગડા થાર બાર ગાડી લઈને હતા. હારો આપણે બીજા.